ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે સ્ત્રી સમાજ દ્વારા ગરબાની રમઝટ માણી. ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે સ્ત્રી સમાજ દ્વારા આયોજિત વાર્ષિક ગરબામાં નવરાત્રિ મહોત્સવમાં જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે ખાસ ઉપસ્થિત રહી મા જગદંબાની ભવ્ય આરતી ઉતારી હતી. ડીસા સ્ત્રી સમાજની સતત સેવાકીય પ્રવૃત્તિઓ વચ્ચે યોજાતા આ નવરાત્રિ મહોત્સવમાં ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પ્રાચીન ગરબા થકી મા અંબાની આરાધના કરવામાં આવે છે. ભક્તિમય વાતાવરણમાં મહાનુભાવોની ઉપસ્થિતિ પવિત્ર નવરાત્રિના પર્વ નિમિત્તે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં પોલીસ વડા પ્રશાંત સુબેએ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ શશિકાંત પંડ્યા, માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ તેમજ ડીસા પ્રેસ ક્લબના અનેક પત્રકાર મિત્રો પણ જોડાયા હતા. તમામ મહાનુભાવો અને ભાવિક ભક્તોએ મા જગતજનની મા જગદંબાની શક્તિ અને ભક્તિની આરાધનામાં લીન થઈને ગરબાની રમઝટ માણી હતી. આ પ્રસંગે વાતાવરણ ભક્તિમય અને ઉત્સાહપૂર્ણ બની ગયું હતું, જેણે સાંસ્કૃતિક અને ધાર્મિક એકતાનો સંદેશો આપ્યો હતો. ડીસા સ્ત્રી સમાજનું આ આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ સફળતાપૂર્વક યોજાયું હતું.